આવો આગળ ભગવાનની મંગલમયી બાળ લીલાઓનું વર્ણન સુખદેવજી મહારાજે કર્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા છે. આપણે ત્યાં વિદ્વાનોએ એમ કહ્યું કે ભગવાનની તમામ કળાઓ જોવા જાવ તો 16 કળા, 16 16 કળા ભગવાનની પૂર્ણ જો કોઈ અવતારમાં અનુભવાતી હોય તો એ બે અવતાર છે, એક રામ અને એક કૃષ્ણ. ભગવાન રામજી પણ પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા છે. અને ભગવાન કૃષ્ણ પણ પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા છે. ભગવાનના બીજા અવતારો છે, પણ એમાં ભગવાનની સંપૂર્ણ કળા નથી. કોઈ અવતારમાં 4 કળા છે, કોઈ અવતારમાં 8 કળા છે, કોઈ અવતારમાં 12 કળા છે. પરશુરામ છે, વામન છે, વરાહ છે, કચ્છપ અવતાર છે, મત્સ્ય અવતાર છે. જરૂરિયાત પ્રમાણે ભગવાનનું તેજ એની અંદર સમાયેલું છે, જેટલી જરૂરિયાત. આપણે રૂમમાં પંખો આપ્યો હોય, જેટલી સ્પીડ જોતી હોય એટલી આપણે રાખી લઈ રેગ્યુલેટરથી. જ્યાં ભગવાનના અવતારની જેટલી આવશ્યકતા છે ત્યાં ભગવાન એટલી જરૂરિયાત પ્રમાણે પધાર્યા. દાખલા તરીકે નૃસિંહ અવતાર, તો નૃસિંહ અવતાર એ આવેશ અવતાર છે. પ્રહલાદે પ્રાર્થના કરી, થંભ ફાટ્યો, ભગવાન પ્રગટ થયા, નરસિંહ રૂપ લઈને પ્રગટ થયા. ત્યાં એવી કથા નથી કે જન્મ થયો, હાલતા શીખ્યા, દોડતા શીખ્યા, એવી કથા નથી. થંભ ફાટ્યો અને અંદરથી પરમાત્મા પ્રગટ થયા વિકરાળ રૂપથી. તમામ દૈત્યો અને હિરણ્યકશ્યપનો નાશ કરી ભગવાન જેવું કાર્ય પૂર્ણ થયું, પ્રહલાદ ઉપર કૃપા કરી અને ત્યાંથી વિદાય થયા. બસ આટલું જ ભગવાનનું આગમન, આટલો જ ભગવાનનો અવતાર. જ્યારે રામ અને કૃષ્ણ એ પૂર્ણાવતાર છે અને એનું મહત્વ વિશેષ એટલા માટે છે કે ભગવાન મનુષ્ય અવતાર લઈને પધાર્યા. આપણે મનુષ્યો છીએ, ભગવાન આપણા જેવા અને આપણા જેવી તમામ અવસ્થાઓ, ક્રિયાઓ, લીલાઓ ભગવાને કરી. જન્મ, પલનામાં પોઢવું, ચાર પગે ચાલતા શીખવું, બે પગે ચાલતા શીખવું, આ તમામ લીલાઓ ભગવાને કરી. વ્યાસજી લખે છે, નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતાહલાદો મહામના આહુય વિપ્રાન વેદજ્ઞાત સ્નાત સુચિર અલંકૃત વાચયિત્વા સ્વત્સ્યયનમ જાતકર્માત્મજસ્ય વૈ કારમાસ વિધિવત પિતૃદેવાર્ચનમ તથા ધેનુનામ નિયુતે પ્રાદાત વિપ્રેભ્યઃ સમલંકૃતે તિલાદ્રીન સપ્તરત્નોદ શાતકો ભાંભરા વૃતા.
નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાત આહલાદો મહામના આહુય વિપ્રાન વેદજ્ઞાન સ્નાત સુચિર અલંકૃત, સ્નાત સુચિર અલંકૃત. નંદજીને ત્યાં ભગવાન પધાર્યા. વહેલી સવારે 5 વાગે બધાને ખબર પડી. નોમની વહેલી સવારે, માને આજે ભાગવતની કથા પ્રમાણે ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય આઠમના રાત્રે 12 વાગે થયું, પણ ક્યાં? મથુરામાં, જેલમાં. ભગવાન ત્યાં પ્રગટ થયા. વસુદેવ દેવકીને દર્શન આપ્યા. પછી તો બાલરૂપ લીધું, વસુદેવ ટોપલામાં પધરાવી એને લઈ આવ્યા ગોકુલ. આ બધી ક્રિયામાં સવારના 4 વાગ્યા છે. ભગવાને કેવી લીલા કરી હતી. યશોદા માને ત્યાં પણ દીકરીનો જન્મ થયો છે. આ દીકરી એ બીજી કોઈ નહીં, એ યોગમાયા હતી. ભગવાને કહ્યું હતું કે હે યોગમાયા, તું બરોબર, હું આવું છું દેવકી માને ત્યાં ને તું આવ યશોદા માને ત્યાં, તું દીકરી બનીને આવજે, તારો હું આવું એ પછી તારો જન્મ થશે અને તારો જન્મ થયા પછી થોડી વારમાં વસુદેવજી આવશે, તને ટોપલામાં મૂકીને મને યશોદામાની ગોદમાં મૂકી વસુદેવજી મથુરા પાછા વળશે. ગોઠવણ કનૈયાની કેવી વ્યવસ્થા કરે, આવું કોઈ દી બની ન શકે, પણ પરમાત્મા બધું કરી શકે. કૃષ્ણને ત્યાં પધરાવી નાનકડી દીકરીને લઈ વસુદેવ મથુરા આવ્યા છે. જેવા જેલમાં આવ્યા એની મેળે દરવાજા બંધ થયા, એની મેળે તાળા લાગ્યા. જેવી દીકરી દેવકીની ગોદમાં આપી, કે ટોપલો ત્યાંથી અદૃશ્ય થયો, બધું ત્યાંથી અદૃશ્ય થયું, જાણે કંઈ હતું નહીં, આમ જ હતું. અન બરોબર સવારે 5 વાગે પેલા ચોકીદારો દ્વારપાલોની ઊંઘ ઉડી, અરે જાગો જાગો, બાળકનો જન્મ થયો છે. અંદર અવાજ આવે. ઓલી દીકરી આવતા ભેગી રોવા માંડી. દોડ્યા છે, કંસને સમાચાર આપ્યા, મહારાજ કંસે કહ્યું આટલા દિવસથી નીંદર નહોતી આવતી, આજ તો એવી આવી કે તમે ઉઠાડ્યો ત્યાં ખબર પડી, આજ ઊંઘ બહુ આવી. ભગવાન કહે છે ઊંઘ આવી નથી, મેં મોકલી હતી. તમે સુતા નહોતા, મેં સુવડાવ્યા હતા. આ બધી ભગવાન કૃષ્ણની લીલા છે. આવું કૃષ્ણ જ કરી શકે, એટલે એના બધા કાર્યો એ લીલા કહેવાય, કારણ કે કૃષ્ણ જ કરી શકે. આવું દુનિયામાં કોઈ કરી ન શકે, કોઈ થયો નથી ને થવાનોય નથી. હું તમને દાખલો આપું, દેવકીના ઉદરમાં જે બલરામ હતા, આવું ક્યાંય તમે સાંભળ્યું છે? દેવકીના ઉદરમાં શેષનાગ બલભદ્ર આવ્યા, બરોબર 9મો મહિનો પૂર્ણ થવા આવ્યો, જન્મ થવાની તૈયારી છે, અને ભગવાને યોગ શક્તિથી એને દેવકીના ઉદરમાંથી લઈ અને રોહિણીના ઉદરમાં મૂક્યા. આવું કોઈ દી બને? તમે ક્યાંય સાંભળ્યું છે? અને પાછો ત્યાં તરત એનો જન્મ પણ થયો. આ ભગવાન જ કરી શકે, આ ઈશ્વર જ કરી શકે, આ નારાયણ જ કરી શકે. પણ પરમાત્માની દરેક લીલા, દરેક કાર્યનો હેતુ માત્ર જગત કલ્યાણ છે, ધર્મનો વિજય છે, સંતોનો સદાચાર્યોનું કલ્યાણ છે. ભગવાનનો હેતુ માત્ર જગત કલ્યાણ છે. જેને ભગવાને માર્યા એને મારવા પડ્યા, કારણ કે એમનામ તો સમજે એમ નહોતા, એક જ રસ્તો છે. છતાં ભગવાન કેટલા દયાળુ છે, મારીને પણ એને મોક્ષ આપ્યો, મારીને પણ એનું કલ્યાણ કર્યું છે. આ પરમાત્મા, આ ભગવાન છે.
એને જ ઈશ્વર કહેવાય. પાપ બુદ્ધિવાળા રાક્ષસો તરફ દ્વેષ નથી, મારીને પણ એને ગતિ આપી છે. આ ઈશ્વર જ કરી શકે. કંસ દોડતો આવ્યો, દીકરાને બદલે દીકરીને જોઈ વિચાર કરે છે, મારો કાળ તો જાતિ બદલીને આવ્યો, દીકરામાંથી દીકરી બનીને આવ્યો, પણ કંઈ વાંધો નહીં, હું છોડીશ નહીં. દીકરી બનીને આવ્યો તો પણ હું મારીશ. મારવા તૈયાર થયા છે. વસુદેવજી કહે છે કે મહારાજ, દીકરી છે એને મરાય નહીં. દેવકી વિનંતી કરે છે, કંસ ન માન્યો. એ દીકરી હાથમાં લઈ ખડખડાટ હસે છે, મારાથી એટલો બધો ડરી ગયો, દીકરી બનીને આવ્યો, ભલે ને દીકરી બનીને આવ્યો, પણ હું તને છોડીશ નહીં. એમ કહી એના પગ પકડી માથે ફેરવે છે. પછાડવા જાય ત્યાં તો એ દીકરી હાથમાંથી છટકી આકાશમાં જ ગઈ છે અને એકદમ વિકરાળ રૂપ ધારણ કર્યું છે, ભદ્રકાલી રૂપે પ્રગટ થયા છે. બોલીએ ભદ્રકાલી માત કી જય. ભદ્રકાલી રૂપે પ્રગટ્યા છે. ચાર ભુજા ધારણ કરેલા માં ભદ્રકાલી કંસને કહે છે કે તું એમ ન માનતો કે તારા હાથે હું છટકી છું, તારી તાકાત તું મને અડી પણ ન શકે, મારું રૂવાડું પણ વાંકું ન વળે. આ તો લીલાનો એક ભાગ છે. હે દુષ્ટ, હે દુરાચારી, હે પાપી કંસ, તું ગમે એટલા પ્રયત્ન કરી લે, તારું મૃત્યુ નિશ્ચિત છે, લખાયેલું છે. તને મારનારો વસુદેવ દેવકીનો આઠમો પુત્ર ક્યારનો જન્મી ચૂક્યો અને વ્રજમાં પહોંચી પણ ગયો છે. ક્યારે આવીને તારું ગળું પકડે કંઈ નક્કી નથી. કાલે આવે, પરમ દિવસે આવે.
મહિના પછી એ આવે. આવું કહ્યું ને પછી કંસને આ છેલ્લા 11 વર્ષને 52 દિવસ ભગવાન ત્યાં રહ્યા, એમાં એને સાથી શાંતિની ઊંઘ જ ન આવી, કારણ કે રોજ એ ચિંતા રે, કંઈ આવશે કંઈ આવશે, 24 કલાક એ જ ચિંતા. એ આવ્યું, એમ લાગે હમણાં આવશે, હમણાં મને મારશે. ભદ્રકાલીએ કહ્યું કે હે દુરાચારી, તારા પાપનો ઘડો ભરાયો છે, જા, ધારુને તો હમણાં જ તને મારી શકું, પણ આજ્ઞા નથી, તારું મૃત્યુ વસુદેવ દેવકીના આઠમા પુત્રના હાથે છે. એમ કહી ભદ્રકાલી ત્યાંથી વિદાય થયા છે. કંસ એકદમ ચિંતિત થયો છે, મારો કાળ જન્મીને વ્રજમાં પહોંચી પણ ગયો. હવે ભદ્રકાલીએ પર્ટિક્યુલર કોઈ એક ગામનું નામ નથી લીધું, કોઈ ઘરનું નામ નથી લીધું, વ્રજનું નામ લીધું છે. તો વ્રજ તો કેવડું છે? વ્રજ તો બહુ મોટું છે. વ્રજ એક આખો પ્રદેશ છે, એની અંદર સેંકડો ગામ છે, હજારો લાખો લોકો રહે છે. કંસે બીજે દિવસે રાક્ષસોની સભા બોલાવી, કહ્યું કે મારો કાળ જન્મીને વ્રજમાં પહોંચી ગયો છે, જાઓ, આજથી 7 દિવસની અંદર વ્રજ પ્રદેશમાં જેટલા ગામડા છે, જેટલા ઘર છે, એ તમામ ઘરની અંદર તપાસ કરો, જ્યાં જ્યાં બાળકનો જન્મ થયો હોય 7 દિવસની અંદર, પછી એ બાળક 2 દિવસનું હોય, 4 દિવસનું હોય, 5 દિવસનું હોય, 10 દિવસનું હોય તોય મારી નાખજો. દીકરી હોય તોય ભલે, દીકરો હોય તોય ભલે. હજારો રાક્ષસો છૂટ્યા છે. કેટલો ડરે છે એના મોતથી. મહાપુરુષો કહે છે મૃત્યુથી ડરવાની જરૂર નથી, મૃત્યુને સુધારવાની જરૂર છે. ડરવાથી કંઈ મૃત્યુ દૂર જશે નહીં, આવતું અટકશે નહીં, તો મૃત્યુથી ડરવાની જરૂર નથી, મૃત્યુને સુધારવાની જરૂર છે.
આ બધા મૃત્યુ સુધારવાના પ્રયત્ન છે ને. આપણે અહીંયા વૃંદાવનમાં આવ્યા, એક એક તીર્થોમાં દર્શન કર્યા, કેટલી શ્રદ્ધાથી. આ તમે કથા શ્રવણ કરો છો, સત્કર્મ કરો છો, દાન કરો છો, ભગવાનના પ્રાગટ્ય ઉત્સવની અંદર પ્રેમથી રમતા હતા. આ મૃત્યુ સુધારવાના જ બધા કાર્યો છે. જીવન તો મંગલમય બને, પણ મૃત્યુ પણ મંગલમય બને છે. વૃંદાવનમાં પગ મૂકવો એ જ પુણ્ય છે. અને એ વૃંદાવનની અંદર શ્રાવણ મહિનાના આ પવિત્ર દિવસમાં ભગવાનની કથા સાંભળવી, ભાગવતજીની કથા સાંભળવી, ઠાકોરજીના ચરિત્રો સાંભળવા, એના જેવું પુણ્ય, એના જેવી ઉપાસના બીજે ક્યાં છે? તો મૃત્યુ, રાક્ષસોએ કાયમ મૃત્યુને ટાળવાનો પ્રયત્ન કર્યો. સંતો અને સમજદાર લોકોએ મૃત્યુને ટાળવાનો પ્રયાસ ન કર્યો, મૃત્યુને સુધારવાનો પ્રયાસ કર્યો છે. ભક્તિ કરવાથી મૃત્યુ સુધરે, તપ કરવાથી મૃત્યુ સુધરે. અરે ધ્રુવજીએ તો એવી ઉપાસના કરી, એનું મૃત્યુ ચટકી ગયું. ધ્રુવજી અજર થયા, અમર થયા. હનુમાનજી મહારાજ અજર અમર થયા. લ્યો, અજર અમર ગુણ નિધિસુત હોવું, એની સેવા ઉપાસના ભક્તિને કારણે હનુમાનજી ચારો જુગ પર તાપ તુમ્હારા, એ પ્રસિદ્ધ જગત ઉજિયારા. હનુમાનજી અમર થયા. અરે મૃત્યુને કાયમ જીતી શકાય છે, મૃત્યુને સુધારવું પણ એટલું કઠિન નથી.
તો બીજી તરફ વ્રજની અંદર નંદ બાબાને સ્વપ્ન આવ્યું, મારે ઘેરે ભગવાન આવ્યા. સવારે ઉઠી ગૌશાળામાં ગાયના પગની રજ મસ્તકે ચડાવે છે, ત્યાં તો સુનંદાએ સમાચાર આપ્યા, ઓ ભૈયા, ઓ નંદજી, બધાઈ હો, આપકે ઘર લાલો ભયો હે, આપકે ઘર પુત્ર જન્મ ભયો હે. સાંભળતા નંદજી એકદમ નાચવા લાગ્યા. બેન, તે બહુ સરસ સમાચાર આપ્યા. ગળામાં સુવર્ણની માળા પહેરી હતી, ઉતારી બેનને આપી છે, આ તારી વધાઈ છે. હે બહેન, ખૂબ સરસ સરસ સમાચાર આપ્યા. સુનંદા એકદમ રાજી થયા જ. સૌથી પહેલા ખબર સુનંદાને પડી, નંદજીના બેન છે. સવારે 4:30 વાગે યશોદાના ભવનમાં ગયા ને યશોદાજી સૂતા છે ને બાજુમાં કનૈયો રમે છે. એટલે સુનંદા આવીને જુએ છે કે ભાભી, ભાભી તો ઊંઘમાં હતા. ઊંઘમાં કોણે મૂક્યા હતા? કનૈયાએ. યશોદાને સુવડાવી દીધા હતા. યશોદાને ખબર નથી કે મારે ત્યાં દીકરાનો જન્મ થયો છે કે દીકરીનો જન્મ, કેનો જન્મ થયો છે એ જ ખબર નથી. આ પણ ભગવાનની લીલા છે. સુનંદા જગાડે છે, ભાભી જાગો જાગો, તમારે ઘેરે પુત્રનો જન્મ થયો, તમારે ઘેરે ભગવાને દીકરો આપ્યો અને તમે ઊંઘ કરો છો. યશોદાજીએ કહ્યું, ખબર નહીં આટલી ઊંઘ કોઈ દી આવતી નથી, આજ તો ખબર નહીં એટલી ઊંઘ આવી. કનૈયો સુવડાવે ને ત્યારે ખબર ન પડે. જોકે ઊંઘની તાકાત આમે બહુ છે, એવું ન માનવું કે હારી પથારી હોય તો જ આવે. હારી પથારી ન હોય ને તોય આવે, ગાદલા વિનાય આવે, ગોદડામાંય આવે, કોથળામાંય આવે, કોથળામાં આવે, હા કોથળામાં, વગર પાથરે આવે, બેઠા બેઠા આવે, હા બેઠા બેઠા આવે. ક્યારેક બેસવાની સગવડ ન હોય તો ઊભા ઊભા આવે. બેસવાની સગવડ ન હોય ઊભા ઊભા ઊંઘ આવે, ઘસઘસાટ આવે. બધાને અનુભવ ક્યાં થયા હોય ને, ક્યારેક મેળ ના આવે બેહવાનો સુવાનો, ક્યારેક કાંઈ ન હોય, ઊભા ઊભા ઊંઘી જાય માણસ.
નિંદ્રાની બહુ મોટી તાકાત છે, નિંદ્રાની બહુ મોટી તાકાત છે. એ ચાર્જર છે. આ મોબાઈલને કેમ આપણે 24 કલાકમાં એકવાર ચાર્જ કરવો પડે, આ શરીરનું એ ચાર્જર છે. સમયે સમયાંતરે આ શરીરની બેટરીને ચાર્જ કરવા માટે ઊંઘવું પડે, વિશ્રામ કરવો પડે. એમાં જેમ ઉંમર થાય એટલે ચાર્જિંગ એ વધી જાય, બેટરી જૂની થાય. જેમ બેટરી જૂની, બહુ જૂની થઈ જાય, ઘણીવાર ચાર્જની જરૂર ન પડે, જઈએ જવો તે જાગતા જ પડ્યા હોય. પછી સમજવું કે હવે બેટરી જ બગડી ગઈ છે. ઘણાય ન કે નીંદર જ નથી આવતી, સમજી લેવું કે હવે બેટરી ગઈ હાવ. શરીર પણ વૃદ્ધ થઈ જાય, ખંડેર બની જાય. મકાન પણ જ્યારે જૂનું ખંડેર બની જાય ત્યારે પાડીને નવું કરવું પડે. એમ શરીર પણ જ્યારે એકદમ વૃદ્ધ નહીં, વયોવૃદ્ધ થઈ જાય, એકદમ બધું ખખડી જાય, પછી એ રિપેરિંગ એ ન થાય. લ્યો, રિપેરિંગ તો આપણે કરતા જ હોય, 50 વર્ષથી ચાલુ જ થઈ જાય રિપેરિંગ. ડૉક્ટર જોવો ને આ કાંઈક ખબર નહીં શું થાય છે. છેલ્લે છેલ્લે તો ડૉક્ટરે ના પાડી દે કે હવે આમાં કાંઈ રિપેર નહીં થાય. બહુ બગડે ને માણસ એમ કે હવે આને અમદાવાદ લઈ જાઓ, હવે મુંબઈ લઈ જાઓ, હવે અમેરિકા લઈ જાઓ, અને ક્યાંય પછી ન થાય ને છેલ્લે ડૉક્ટર એમ કે હવે આને ઘેર લઈ જાઓ, હવે શું કરવાનું? કાંઈ નહીં, હવે આનું રિપેરિંગ નહીં થાય, તો અમારે આનું કરવાનું હું? તો જેટલું જીવે એટલું તમારું, બાકી ગુજરી ગયા સમજીને તમે પ્રોગ્રામ આગળ હલાવજો. તોય વડીલો ચોઈટા હોય, નાના એ કે હજી તો નાનકાના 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 લગ્ન કરવા છે. નાનકાનો નાનકો ને એનો નાનકો, એક તો નાનકો, એનોય નાનકો, પાછો એનોય નાનકો. ભગવાન કે હવે કેટલું પછી.